નમસ્તે, આપનું સ્વાગત છે DTV News પર. દાહોદથી આવી રહ્યા છે એક મહત્વના અને હૃદયસ્પર્શી બ્રેકિંગ ન્યૂઝ. આજે દાહોદની ધરતી દેશભક્તિના રંગે રંગાઈ છે, કારણ કે આમ આદમી પાર્ટીએ ભારતીય સેનાના અપ્રતિમ શૌર્યને વંદન કરવા એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કર્યું. આજે સવારે આંબેડકર ચોકથી શરૂ થયેલ આ યાત્રા નગરપાલિકા સુધી પહોંચી, જેમાં હજારો દેશભક્તોના હૃદયમાંથી નીકળેલા ભારત માતા કી જય અને વંદે માતરમના નારાઓએ આકાશને ગુંજતું કર્યું. આ યાત્રામાં આમ આદમી પાર્ટીના પ્રમુખ નેતા જેવા કે નરેશ બારિયા, રાકેશ બારિયા, ભાનુપ્રસાદ પરમાર અને દિનેશ મુનિયા સહિત અનેક કાર્યકર્તા ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ યાત્રાનો મુખ્ય હેતુ હતો ભારતીય સેનાના ઓપરેશન સિંદૂરની શાનદાર સફળતાને સલામ કરવી. આ સાથે પાકિસ્તાન દ્વારા થતી નાપાક હરકતો સામે કડક કાર્યવાહીની માંગ પણ ઉઠી. દાહોદની જનતા એક સુરે જણાવ્યું કે ભારતની સેના દેશનું ગૌરવ છે અને અમે તેમની સાથે ખડે પગે ઊભા છીએ. જમ્મુ કાશ્મીરમાં તાજેતરમાં આતંકી હુમલાએ દેશના દરેક નાગરિકનું હૃદય દ્રવી દીધું છે. આ યાત્રામાં ઇન્કલાબ જિંદાબાદના નારાઓએ વાતાવરણમાં જોશ ભર્યો, જે દર્શાવે છે કે દાહોદની જનતા આતંકવાદ સામે ઝૂકશે નહીં પણ લડશે. આ યાત્રાના અંતે દેશ માટે વીરગતિ પામેલ શહીદ જવાનોને વંદે માતરમના સુર સાથે હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. દરેકની આંખોમાં દેશભક્તિનો જુસ્સો અને શહીદો પ્રત્યેનો આદર સ્પષ્ટ દેખાતો હતો.
આજ રોજ અગિયાર તારીખે આ ગુજરાતના દાહોદ જિલ્લામાં અમે આ દેશ માટે જે પાકિસ્તાન આતંકી પ્રવૃત્તિ કરી રહેલું છે અને ગઈકાલના સમાચાર છે કે અમેરિકા દેશે અમને આપણા દેશને સમાધાન માટે કહેવામાં આવ્યું ત્યારે આપણા દેશની આર્મી પાછળ ખેંચવામાં આવી અને પાકિસ્તાને પણ આ થોડાક સમયમાં એકસો એંસી મિનિટમાં જ ફરી પાકિસ્તાને ફાયરિંગ શરૂ કરી છે. ત્યારે અમારી આમ આદમી પાર્ટી આજે દેશની આર્મી માટે, દેશના જવાનો માટે જે શહીદ થયા છે એમના સન્માન માટે તેમજ એમના ઉત્સાહ વધારવા માટે અમે આજે દાહોદ જિલ્લામાં ત્રિરંગા યાત્રા કાઢી છે. અમે દેશના જવાનો સાથે છીએ. અમારી જે આમ આદમી પાર્ટી છે પૂરી પૂરી એમને સાથ આપશે. તેમજ આ પાકિસ્તાનને, આપણી સરકારને, દેશની સરકારને પણ કહેવા માંગીએ છીએ, તેમજ મોદીજી, રાષ્ટ્રપતિ તેમજ અમિત શાહને પણ કહેવા માંગીએ છીએ કે આ પાકિસ્તાનની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, તેમજ આ પાકિસ્તાનને પૂરેપૂરી સજા આપવી જોઈએ, પૂરેપૂરું એને ખેદાન મેદાન કરી દેવું જોઈએ એવી અમારી આમ આદમી પાર્ટી વતી માંગ છે. આપણા દેશના આતંકી હુમલામાં ઘણા બધા લોકો શહીદ થઈ ગયા છે, ઘણા બધા લોકો વીરગતિ પામ્યા છે, આર્મી જવાનો પણ વીરગતિ પામ્યા છે, તો તેમને પણ અમે તેમનું પણ અમે સન્માન કરીએ છીએ. જય હિન્દ, જય જવાન, જય હિન્દ.
આજનો આ પ્રસંગ દર્શાવે છે કે દાહોદની જનતા દેશની એકતા અને સેનાના શૌર્યનું સન્માન કરે છે. DTV News તમને આવી જ નવીનતમ અને પ્રેરણાદાયી ખબરો લાવતું રહેશે. ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો, કારણ કે અમે છે તમારા સમાચારોનો સાચો વાર. ડીટીવી ન્યૂઝથી આજના બ્રેકિંગ ન્યૂઝ માટે આભાર. ફરી મળીશું એક નવા સમાચાર સાથે. જય હિન્દ, જય ભારત.